જય દ્વારકાધીશ, જય ઠાકોર, જય માતાજી. મિત્રો, આજ તો મારા બાપાની સમાધિ આવ્યા છે અહીં. મારા બાપા ભગત હતા, એને સમાધિ દીધેલી હતી. તો તમે જો હાલને બાપા પાસે જરાક બેસી આવી અને બાપા પાસે આશીર્વાદ લઈ આવી મિત્રો. તો આ અમારા બાપાની સમાધિ છે, જોજો તમે. અમારી ભક્ત સમાધિ આ રીતે હોય છે મિત્રો. અને બધીને અહીંયા ઘણી બધી સમાધિ છે, તો આપણે એ પણ બતાવીએ સમાધિઓ કેવી કેવી સમાધિઓ છે એ. મિત્રો, ભગત રામાપીરના ભક્ત બાર બીજ ઉજવે અને મારા બાપાએ પણ ખૂબ ભક્તિ કરી હતી અને પણ ભગત હતા. તો એને પણ મારે જ્યારે એનું અવસાન થયું ને ત્યારે મારે સમાધિ દેવી પડી હતી. તો બાપાએ અગાઉ જ કહી દીધું કે હવે મારી ઘડી આવી ગઈ છે, તો હું જ્યારે અવસાન પામું, મૃત્યુ પામું એટલે મારી સમાધિ દેજો. તો મિત્રો, બતાવી બધેની સમાધિઓ. આ મારા બાપાની સમાધિ છે અને આ બધા મારા ગામની સમાધિ છે. જોજો આ સમાધિઓ. આ બધી સમાધિઓ છે મિત્રો. અને આ મારા બાપના કાકાની સમાધિ છે. આ સમાધિ મારા કાકા, મારા બાપના કાકીની સમાધિ છે. બે બે માણસ પડખે પડખે બેઠા છે, દાદા અને વડામાં બે. આ બધી સમાધિઓ છે મિત્રો. અને આ મારા ગામની નિશાળ પણ છે અહીં બાજુમાં, પ્રાઇવેટ નિશાળ છે સાવડાની. કરણના ઈશે બેઠા છે દાદા. તો મિત્રો, આ બધી સમાધિ જોઈ લેજો. આ રીતે મારા ગામમાં ભક્તોની સમાધિ હોય છે અને ઘણા બધા ભક્તો છે. આ મારું એ નામ ગામ દેખાય છે. આ આ કરણું છે જો અહીંયા.
બાજુમાં વલ્લા છે, પશુઓ અહીં બેઠા હોય, જ્યાં પશુઓને રખડતા ભટકતા પશુઓ અહીંયા આવે અને બધા નિરણ નાખે અને નભાડે છે મિત્રો. તો આ અમારા બાપાની સમાધિ છે. મિત્રો, આ અમારી નવી નિશાળ કહેવાય છે. જોઈ લેજો એનો સીન. આ બધી નિશાળો છે. અમારા ઘરથી હાવ નજીક થાય છે આ નિશાળ. આ મારા ગામની બજારો મિત્ર. અને અહીંયા બાપુ રહે છે, મારા ગામના જ, મારા ગુરુના નાના ભાઈ થાય છે. એના ધર્મપત્ની તો ગુરુ માતા ઓફ થઈ ગયા છે. તો મળી બાપાને. આ મકાન એના છે.
બે બાબા ચા પીવો ને.
જો ચા પીવાનું કહે છે બાપુ. ટીવી હાલે છે બાપુની. જો બાપુ એકલા હે, ચા બનાવે છે બાપુ. દીકરા બે બાર છે અને બાપુ ચા બનાવે છે. જો આ બાપુનું ઘર છે બધે. તો આપણે થોડીક બાપુ હારે વાત કરીએ. કેમ બાપુ, મજામાં ને?
બધા કહેવા દે હવે.
હે?
એ બધા હવે કહેવા દે હવે. બોત કઈ થોડી રહી, બોત કઈ થોડી રહી.
હા બાપુ, આપણી ઉંમર કેવડી હે? ઉંમર કેવડી છે? ઉંમર
સાંભળવાનું
નથી સાંભળતા હવે બહુ?
સાંભળતો નથી વાત.
અરે બાપુ છે ને હવે જો ચા પાકે છે બાપુનો.
ચાલો યાદ આપણે
અને બાપુ હવે અમારા જો આ ચા પાકે છે ગુરુ બાપુની આજ એમ થયું કે બાપુ ત્યાં જઈ અને ગામના સેવાય સારી કરે છે અને બાપુને મજા આવે છે રહેવાની. નકર છોકરા તો કહે છે કે બાપુને કે છોકરા બહાર છે, છોકરાને કહે છે કે અમે લઈ જઈએ બાપુ. બાપુ એમ કહે છે કે ના ના, ગામ મૂકીને મારે ક્યાંય નથી જવું.
ઓ ભગવાન ભગવાન
જો બાપુ ચા ભાઈ છે, આપણે ચા પીએ બાપુ. જો
જય ભગવાન, જય દયાળુ ઈશ્વર ભગવાન.
જોજો મિત્ર, બાપુ ચા પીએ છે અને આપણે પણ ચા પી લઈએ હવે. તો મિત્રો, મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જરૂર સબસ્ક્રાઈબ કરજો મિત્રો. એક આ અમારા ગુરુના ચરણોના રજ થઈ અને અમે બેસીએ છીએ, તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, જય ઠાકોર.